તો ગાઈઝ, અહીંયા વિઝાગમાંથી અમે એક્ઝિટ થઈ રહ્યા છીએ, તો ઘર ખાલી કરી દીધું છે. લાસ્ટ છે પૂજા હોય, મગનો સાથિયો કર્યો, દીવો કર્યો અને પૂજા કરી લીધી છે. પછી લાસ્ટ નાઇટ છે અમારી અહીંયા ડ્રેગન પાર્કમાં, જે અમે બધા ગુજરાતી ફ્રેન્ડ સાથે બેસતા હોય. સવારનો સમય થઈ ગયો છે અહીંયા અને અમે જઈ રહ્યા છીએ એરપોર્ટ. થોડા લેટ થઈ ગયા હતા, પંચર પડી ગયું હતું, એટલે ફાઇનલી અહીંયા બોર્ડિંગ થઈ ગયું છે અને પહોંચી ગયા છીએ અમે અંદર સુધી. તો અહીંયા જો ટિકિટ છે ચારેની, ટક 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 અને પહોંચી ગયા અંદર. હવે સુકૂન મળ્યું, કેમ કે થોડા લેટ થઈ ગયા હતા, તો માંડ માંડ કરીને અમે પહોંચ્યા છીએ આજે. તો ચાલો હવે બેસી જઈએ શાંતિથી અને થોડા શ્વાસ લઈ લઈએ. અને અહીંયા નિકુંજને બેસવું પડશે આ બાજુ, કેમ કે અમે છીએ ચાર જણા. ઉપરથી મસ્ત વૈઝાગનો નજારો દેખાય છે. તો bye bye Vizag, bye, miss you Vizag. તો અહીંયા અમારો સ્નેક્સ પણ આવી ગયો છે, તો છે પનીર સેન્ડવિચ. અને હવે અમે લેન્ડ થઈ રહ્યા છીએ હૈદરાબાદમાં. તો પાર્ટ ટુમાં તમને જોવા મળશે આગળ, તો જોવાનું ભૂલતાય નહીં. Like, share, subscribe.